પાણીમાં કયું વિટામિન હોય છે? જવાબ, વિટામિન સી. આમલી ખાવાથી કયો રોગ મટી જાય છે? જવાબ, હૃદય રોગ. કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? જવાબ, પપૈયું. દહીં રોટલી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? જવાબ, બ્લડ પ્રેશર. ભૂખ્યા પેટે લીમડાના પાન ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? જવાબ, ડાયાબિટીસ. વધારે પાણી પીવાથી શરીરનું કયું અંગ ખરાબ થાય છે? જવાબ, કિડની. કયું અંગ જન્મથી મૃત્યુ સુધી વધતું નથી? જવાબ, આંખ. કયા દેશમાં સોનાની ફોર વ્હીલ ચાલે છે? જવાબ, દુબઈમાં. કયા જાનવરના દૂધનું દહીં નથી બનતું? જવાબ, ઊંટની. કયા દેશમાં બિલાડીની પૂજા કરવામાં આવે છે? જવાબ, ઇજિપ્ત દેશ. કયા રંગના કપડાં પહેરવાથી ગરમી વધારે થાય છે? જવાબ, કાળા રંગના કપડાં. કયા દેશમાં સમોસા ખાવાની મનાઈ છે? જવાબ, સોમાલિયા દેશ. સમોસાનું બીજું નામ શું છે? જવાબ, ફારસી શબ્દ સબુક્ષ પરથી ઉતરી આવ્યો છે. કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો આવેલા છે?
જવાબ રશિયા. કયા વૃક્ષને ઘરમાં વાવવાથી સાપ આવતો નથી? જવાબ સર્પગંધા. કયા દેશમાં ઉંદર મારવો અપરાધ છે? જવાબ કેનેડા. કોનો અંતિમ સંસ્કાર શ્રી કૃષ્ણના હાથે થયો હતો? જવાબ દાનવીર કર્ણ. કયા દેશના લોકો સૌથી વધુ વૃક્ષ વાવે છે? જવાબ ઇઝરાયલ દેશ. કયા દેશના એક ગામમાં માત્ર અંધ વ્યક્તિઓ જ રહે છે? જવાબ મેક્સિકો.